દેશભરમાં 10 એપ્રિલના રોજ મહાવીર જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભાજપના અનેક નેતાઓએ પોસ્ટર વાયરલ કરીને લોકોને મહાવીર જયંતિની શુભેચ્છાઓ પાઠવી, પણ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું, કારણ કે ભગવાન મહાવીરના ફોટાને બદલે ભગવાન બુદ્ધનો ફોટો મૂકીને ભાંગરો વાટ્યો છે. તમને વન બાય વન જણાવીએ કે કોણ કોણ એ નેતાઓ છે જેમણે આવી ભૂલ કરી છે. આ છે અર્જુનસિંહ ચૌહાણ, જે હાલ મહેમદાવાદના ધારાસભ્ય છે, જેમણે ભગવાન મહાવીરની જગ્યાએ ભગવાન બુદ્ધના પોસ્ટર સાથે બધાને શુભેચ્છાઓ પાઠવી છે. આ છે દિવ્યેશ અકબરી, જે હાલ જામનગરની એક બેઠક પરના ધારાસભ્ય છે. તેમણે પણ એ જ ભૂલ કરી છે. આ હસમુખભાઈ પટેલ છે, જે એક વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર છે. તેમણે પણ આવી જ ભૂલ કરી છે. ફરી એક ધારાસભ્યએ એવી ભૂલ કરી છે, જેનું નામ છે ઈશ્વર પટેલ, જે હાલ અંકલેશ્વરના ધારાસભ્ય છે. હવે વાત આવે છે જશુભાઈ રાઠવાની. તેઓ છોટાઉદેપુર લોકસભા પરથી સાંસદ છે. તેઓ પણ આ જ ભૂલ કરી છે. આ છે જીતુભાઈ વાઘાણી, જે gujarat સરકારના પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે. તેઓ પણ આ પ્રકારની ભૂલ કરી છે. હવે વાત કરીએ ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલની. તેઓ પણ ભગવાન મહાવીર જયંતિની શુભેચ્છા પાઠવવામાં ભૂલ કરી ગયા. આ છે નીમુબેન બાંભણિયા, જે કેન્દ્રીય રાજ્યમંત્રી છે. તેમણે પણ આ પ્રકારની ભૂલ કરી છે. સૌથી છેલ્લે વાત કરીએ પ્રફુલ પાનસેરિયા, જે રાજ્ય કક્ષાના મંત્રી છે. તેઓ પણ ભગવાન મહાવીરના ફોટાના બદલે ભગવાન બુદ્ધનો ફોટો લગાવીને લોકોને શુભેચ્છાઓ પાઠવી છે.